જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવન ઘડતર. એક યુવાન દીકરો પુણેની અંદર કોલેજ કરવા માટે જઈ રહ્યો હતો. પોતે ટ્રેનની અંદર બેઠો હતો. તે જ સમયે તેના પિતા દોડતા દોડતા આવે છે અને બારી નજીક ઊભા રહે છે. દીકરો કહે છે, શું પિતાજી, તમે મને પુણે મૂકવા માટે આવો છો? તો એના પિતા કહે છે કે ના બેટા, હું તને મૂકવા નથી આવતો. હું એક મારા રાજ્યના કામ માટે પુણે આવી રહ્યો છું. તું તો કોલેજનું એડમિશન આમ જ કરી લઈશ, એમાં મારી જરૂર નહીં પડે, પરંતુ રાજ્યનું કામ આવ્યું એટલા માટે હું પુણે આવી રહ્યો છું. દીકરો પૂછે છે, પિતાજી, એવું તો કયું કામ છે કે તમે પુણે આવો છો? ત્યારે એના પિતાએ કહ્યું, બેટા, રાજ્ય માટે પ્રોમિસરી નોટોની ખરીદી કરવી છે, એટલા માટે હું આવી રહ્યો છું. અને ધીરેકથી બોલ્યા કે મારે લગભગ 3 લાખની નોટો તો લઈ લેવી છે. બીજા કોઈ સાંભળે નહીં એવી રીતે શાંતિથી બોલ્યા. દીકરાએ ઉત્સાહથી કીધું કે હા પિતાજી, પુણેની અંદર નોટો આપણને ખૂબ સરસ મળી જશે અને આપણે નોટો છે ને કસીને લેશું, ભાવ ઓછો કરાવશું, એથી આપણને ફાયદો થાય. પિતાએ કીધું કે સાચી વાત છે બેટા, આપણે ભાવ કસીને લેશું, જેને કારણે રાજ્યને નુકસાન ન જાય અને સસ્તા ભાવમાં એને મળી જાય. ત્યારે દીકરાએ કહ્યું, પિતાજી, આપણે કસીને લેશું તો રાજ્યને ક્યાં કહેવાની જરૂર છે? દરરોજ બજારમાં તેમનો ભાવ છે ને વધઘટ થાય છે, જે ભાવ હશે એ કહી દેશું, આપણે કસીને લેશું અને જે નફો થાય 3 લાખમાંથી એ નફો આપણે રાખી લેશું. દીકરાએ આવી વાત કરી. પિતાજી દીકરાની સામે એકી ટસે જોઈ રહ્યા અને કહેવા લાગ્યા કે બસ તું આજ ભણશો? જો આજ ભણતર હોય ને તો આપણે ભણવાની જરૂર નથી, તું નીચે ઉતરી જા અને ઘરે આવી જા. આવું ભણતર આપણે કશું ભણવાની જરૂર નથી, આપણે આમ જ જીવીશું, જે કાંઈ નફો થાય એ રાજ્યમાં જશે. અને મને તો એવું લાગે છે કે તું મારું લોહી ન હોઈ શકે, હું તને ભણાવી ન શક્યો, નક્કી મારામાં કંઈ ખોટ રહી ગઈ કે તને હું સારું શિક્ષણ, પ્રમાણિકતા શીખવી ન શક્યો. હવે તારે આગળ ભણવાની કશી જરૂર નથી, તું જા અને ઘરે રહે. આમ કહી એનો ઉધડો લઈ નાખ્યો અને ન કહેવાના શબ્દો એના પિતાજી એને કહી દીધા. પેલો યુવાન ધ્રુજી ગયો, પોતાની વાત એને પાછી ખેંચી, પિતાની માફી માગી કે મને માફ કરી દો, મારા મગજમાં આ અપ્રમાણિકતાનો કીડો ક્યાંથી આવ્યો એ મને ખબર નથી, પણ પિતાજી મને માફ કરી દો, મેં તમારું મૂલ્ય શિક્ષણ લજવું છે, હવે ક્યારેય આવો વિચાર નહીં કરું, રાજ્યના પૈસા વાપરવાનો કે અણહકનું લેવાનો પ્રયત્ન નહીં કરું, મને માફ કરી દો. પિતાજીએ દીકરાને માફી આપી અને દીકરાએ ત્યારથી નક્કી કર્યું કે આજથી હંમેશા હું પ્રમાણિકતાથી રહીશ, ક્યારેય કોઈનો લાભ મારા માટે નહીં ઉઠાવું.
અને એ દીકરો મોટો થઈ અને સુંદર પ્રામાણિક બન્યો. અને એ દીકરો એટલે કાકા કાલેલકર. હંમેશા પોતાનું જીવન એને પ્રમાણિકતાથી પસાર કર્યું. નાની ઉંમરમાં નાનકડો એવો વિચાર પણ પોતાના મગજમાં ઝબક્યો તો એના પિતાજીએ તેને ન કહેવાના શબ્દો કીધા અને મૂલ્ય શિક્ષણ કોને કહેવાય એ એને સમજ આપી. આપણે શિક્ષણ તો ખૂબ લઈ લઈએ છીએ, પરંતુ એ શિક્ષણનો ઉપયોગ ક્યાં? એમાં શું મૂલ્ય શિક્ષણ રહ્યું? પ્રમાણિકતા રહી? નિષ્ઠા રહી? જો એ નિષ્ઠા રહે તો એ સાચું શિક્ષણ છે. ભલે પહેલો નંબર ન આવે, પણ મૂલ્ય શિક્ષણની અંદર અવ્વલ આવે તો એના માટે એ ગૌરવની વાત છે.